નમસ્કાર મિત્રો, તમારી પોતાની ચેનલ A1 ભક્તિ સ્ટોરીમાં આપનું સ્વાગત છે. મિત્રો, શુક્રવારે આ 10 કામ ક્યારેય ન કરો. ખાસ કરીને પરિણીત મહિલાઓએ અવશ્ય જોવું અને જો તમે વ્રત રાખતા હોવ તો આ વિડિયો અંત સુધી જુઓ. મિત્રો, માત્ર મંગળવાર, ગુરુવાર અને શનિવાર જ નહીં પરંતુ શુક્રવારે પણ કેટલાક ખાસ કામ કરવાની મનાઈ છે, જેના વિશે બહુ ઓછા લોકો જાણતા હશે. હિન્દુ ધર્મમાં શુક્રવારનો દિવસ દેવી લક્ષ્મી માને સમર્પિત કરવામાં આવે છે. એટલા માટે આ દિવસે ઘરમાં સુખ સમૃદ્ધિ માટે લક્ષ્મી માતાની વિશેષ પૂજા કરવામાં આવે છે, સાથે શુક્રવારના વ્રત પણ રાખવામાં આવે છે. પરંતુ જો તમે આ દિવસે કંઈક વિશેષ કરો છો, જો તમે કોઈ કામ કરો છો તો હંમેશા ધનની હાનિ થવાની સંભાવના રહે છે. માન્યતાઓ અનુસાર શુક્રવારના દિવસે કયા કાર્યો કરવા જોઈએ અને જો તમે ઈચ્છો તો આ વિડિયો ચોક્કસથી જુઓ. મિત્રો, નંબર 1, ધાર્મિક શાસ્ત્રો અનુસાર સ્ત્રીનું જીવન ત્યારે જ સફળ બને છે જ્યારે તે શુક્રવારનું વ્રત રાખે, કારણ કે સ્ત્રીને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. ભલે તમે વ્રત ન રાખી શકો, પરંતુ તમારે દર શુક્રવારે મહાલક્ષ્મીની પૂજા જરૂર કરવી જોઈએ. માન્યતાઓ અનુસાર દેવી લક્ષ્મીની પૂજા કરવાથી પૈસા સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે અને સ્ત્રીનું જીવન સફળ બને છે. ધાર્મિક માન્યતાઓના આધારે લક્ષ્મી, વિષ્ણુ અને ભગવાન ગણેશની પણ પૂજા કરવી જોઈએ. નંબર 2, દેવી લક્ષ્મી પક્ષીઓને પ્રેમ કરે છે. પક્ષીઓને ખવડાવવાથી વ્યક્તિને અનેક સુખ મળે છે. નંબર 3, જો તમે શુક્રવારે પૂજા કરી રહ્યા હોવ અને અચાનક તમને અહીં ગરોળી દેખાય તો તે શુભ માનવામાં આવે છે, કારણ કે ગરોળીને મહાલક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. તેથી જ તે પૂજા ઘરમાં ગરોળી હોવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો શુક્રવારે તમારા પર અચાનક ગરોળી પડી જાય અથવા તો શુક્રવારે ગરોળી ભાગવા લાગે તો સમજી લેવું કે તમને મહાલક્ષ્મીની કૃપા મળવાની છે. તે આ વાતનો સંકેત છે કે દેવી લક્ષ્મી ઘરમાં આવી ગઈ છે. નંબર 4, શુક્રવારના દિવસે જો પતિ કમજોર થઈ જાય તો સુખી દાંપત્ય જીવન નષ્ટ થઈ જાય છે. વ્યક્તિની કામના શક્તિ કામ કરવાનું બંધ કરી દે છે. ભલે અમુક કારણોસર પતિ પત્ની વચ્ચે તણાવ હોય અને જો શુક્ર મજબૂત હોય તો વ્યક્તિનો પતિ પત્ની વચ્ચે પ્રેમ હંમેશા રહે છે. નંબર 6, શુક્રવારના દિવસે પૈસા ઉધાર લેવાથી અથવા કોઈને ઉધાર આપવાથી ઘરની લક્ષ્મી નારાજ થઈ દૂર થઈ જાય છે. ખાસ કરીને શુક્રવારે પૈસાની લેવડદેવડ ન કરો. શુક્રવારના દિવસે ઘરની સફાઈ કરવી જોઈએ, જેથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે.
સાતમો નંબર, શાસ્ત્રો અનુસાર મહાલક્ષ્મીએ પોતે વિષ્ણુને કહ્યું હતું કે જે ઘરમાં મહિલાઓનું સન્માન થાય છે ત્યાં તે હંમેશા વાસ કરશે. શુક્રવારના દિવસે મહિલાઓનું અપમાન ન કરવું જોઈએ. આમ તો ક્યારે કોઈનું અપમાન ન કરવું જોઈએ. જો તમને ઘરમાં અચાનક કીડીઓની લાંબી લાઈન ફરતી દેખાય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આ મહાલક્ષ્મીના આગમનની નિશાની છે. આવી સ્થિતિમાં તમારે કીડીઓને ખાવા માટે થોડો મીઠો ખોરાક આપવો જોઈએ. આ આવનારી ધનની નિશાની છે. નંબર 9, શાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે કે કોઈ પણ વ્યક્તિએ ઘરમાં હીરા લાવતા પહેલા શુક્ર ગ્રહની સ્થિતિ અવશ્ય જોઈ લેવી જોઈએ, નહીં તો હીરાથી અશુભ થવાથી સંભાવના છે. શુક્ર ગ્રહ તમને બરબાદ કરી શકે છે. તેનાથી વિપરીત તમે ગરીબ બની શકો છો, કારણ કે હીરાનો સીધો સંબંધ શુક્ર ગ્રહ સાથે છે અને જો શુક્ર બળવાન છે તો તમને ધનવાન બની જશો. નંબર 10, આ દિવસે તમારે ખાટો ખોરાક ન ખાવો જોઈએ. ભક્તોમાં સંતોષીની પ્રાર્થના કરે છે, ખાસ કરીને આ વાતનું ધ્યાન રાખો. મિત્રો, તમારા જીવનને સુખી અને સમૃદ્ધ રાખવા માટે કરો આ ઉપાયો. ભોજન કરતા પહેલા માતા ગાયને ખવડાવો. શુક્રવારના દિવસે સફેદ વસ્ત્રો પહેરો. પૂજારીની પત્નીને ચાંદી, ચોખા, દૂધ, બધી વસ્તુઓનું દાન કરો. ઘરમાં તુલસીનો છોડ લગાવો અને પૂજા કરો. તેને ચંદનનું તિલક લગાવવાનું ભૂલશો નહીં. ચંદનને પાણીમાં ભેળવીને સ્નાન કરો. ચાંદી અથવા ચંદન અને ધાતુનો ઉપયોગ કરો. શુક્રવારે વ્રત રાખો. આ કરવાનું ભૂલશો નહીં અને શુક્રવારે સફેદ ગાયને લોટ ખવડાવો. કોઈને સફેદ કપડાં અને સફેદ મીઠાઈનું દાન કરો. શુક્રવારે ગાયના દૂધથી સ્નાન કરો. તમે થોડું પાણી ઉમેરી શકો છો. શુક્રવારે સ્નાન કરી અને સ્વચ્છ કપડાં પહેરો. મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા મનથી મહાલક્ષ્મીની સ્તુતિ કરો. દેવી મહાલક્ષ્મી માટે એક લાઇક તો બને છે અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી, જય shri krishna.